ઓ જય માતાજી મિત્રો, કેમ છો બધા?
હાય હાય,
મજામાં? આજે અમે ગોદડા ધોઈ છીએ, તમે જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તો મળી ગયા આપણે આજે એક નવો vlog સાથે. તમે જોતા હશો આજે અમે શું કરી છે.
ગોદડા ધોપ કાઢી વાયું વાયું.
આજ નવો કામ ઉખેડ્યો ચોમાસામાં.
વરસાદ આવશે તો હુકાશે નહીં.
એ છોતરા જેવો સાબુ ને
હાલ્યો એરિયો.
જો તમે શું કરી અમે જો હાલો
એ મૂકી દેજે, પલરવા દે.
હા જી, બીજી સાઈડ ધોવાનું બાકી છે.
આ બાકી
આ કાનાનો ગુસ્સો જો.
જો કાના ધૂસો કેવો મસ્ત
કાના રાખો ચારો એટલે મેલો થાય તો દેખાય.
કે બાજુ ધોવો બીજી લાગે
આ બાજુ આમ
અરે વાહ,
જો આ વરસાદ પૂછો જો
વરસાદ
કેમ છે બાકી કદડો
ત્યાં કલર એટલે બહુ
બહુ મેલો થાય. વસા તારો ધૂસો હો, બદલાવી નાખ.
લાવો વાડીમાં આવ્યા ઈ કાકાના અવાડામાં ટાંકામાં ગોદડા. બધા ટાંકામાં પાણી ભરે, પણ અમે તો ગોદડા ટાંકામાં જ ધોઈ.
મિત્રો, અમે ચોમાસામાં ગોદડા તમે ક્યાં છો બધા?
વરસાદ આવશે તો હુકાવાનું નથી ગોદડા.
જો 8-10 ગોદડા હતા ને 5-6 ભૂસા હતા, ધોપ કાઢી
જો પારી એ બધા ધોવાઈ ગયા, પણ કાનો ભાઈ ના પાડી નહીં કે શું કહું. આપણે ધોઈને ફ્રી થાશું ત્યાં જા.
બીજા હજી ભૂસો મૂકી દીધા. અડધે પૂછી ગયા ધોવામાં, અડધે બાકી. હજી કાના ઓલી પર દેખાડ ન, હજી બાકી આ બાજુ પડ્યું થોડા ઘણા.
ત્યાં દબાવીને બેઠા પાછા. મમ્મી હું કયો
બોલો, જો ગોદડા આજ છે ને, આ જો ધોવાનો ધોપ કાઢ્યો હે. જો પાણી તો હતું નહીં, પણ અમારા કાકા બાપાના ટાંકે હતું.
ભાઈ આખો
જો આ ચાલુ કરી હમણાં. જો
કરો ચાલો.
अच्छा, ठीक है।
બસ બસ બસ,
ભેંસો જાય, ભેંસો એમ કહેતા ને, ભેંસો પાડી ટાંકામાં.
કઈ પાણી ગઈ ભેંસ પાણી.
ગોદડા તો હું હુકાઈ મિત્રો, બે ત્રણ બાકી છે, બાકી બધા ધૂસા જ બાકી છે ધોવા.
ગોદડા ધોવાઈ ગયા મિત્રો. હવે જો આ હે ને ધૂસા ધોઈ બધેના. આ મારા કાનાનો ધૂસો હે, એમાં બહુ મેલો હે.
બહુ મેલો હોય.
જો આ ટમુનો ધુસાઈ. ઈ ટમુ બેન તો આપણા છે નહીં આજે,
એ મામાને રોકાવા ગયા છે, તે અમે કીધું હવે ગોદડા ધોઈ નાખી.
હવે લેબલ લાવો તો મને
એને રસ્તો ગોતી લીધો એટલે એ નીકળી ગયા. અમારો વારો આવી ગયો. આ એનો દુસો આ મારો છે આ બાજુ. પછી આ ધોવાઈ કાનાનો છે.
કાનાભાઈ.
આ પપ્પાનો હે, મમ્મી.
મિત્રો જોઈ લ્યો, બધા ગોદડા લઈને જાય છે.
બધા જો ગોદડા લઈને જાય ને આપણે જાય સાયકલ લઈને. જો મિત્રો, તો આપણે આપણી સાયકલ સવારી ચાલુ કરી દીધી. આપણે એકલા બાપુ ને કાંઈ ના જોઈએ આપણે. અને મિત્રો, જો અહીંયા આપણી સ્માર્ટ વોચ છે, એને આપણે ટીંગાડી દીધી ઘડિયાળ સાયકલમાં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
જોઈ લ્યો, બધા ઊભા, એક ગાડી વાહે. હું અહીંયા હું અને હું જાઉં હું જો ડાયરેક્ટ વાં.
કાના હાલે દૂસો પડવા હે, પડે જલ્દી હાલ ને.
જો મિત્રો, આનાથી ધુસા હચવાતા નથી
સાયકલ એટીએમ ફોન રેવા દે, પોપડા પે પડી જાય હચવા.
તો બે ધુસા લઈને ભાગે. ક્યાં હે ધુસા?
આ પકડ નહીં, હેઠું ઉડાય હેઠું આ.
જો મિત્રો, ધુસા નથી ઉપડતા જાડીથી. હાલે.
તને કીધું જ લેવાનું, એકલી મારા હાથ કીધું.
જો મિત્રો, આના ધુસા નતા ઉપડતા ને તો મારે ઊંચા ઓલી ટીંડોળી ઉપર ઊભી જો રહે,
હાય.
જો રહી 2x
જો મિત્રો, જુસા લેવાય કોઈને?
5xમાં.
જુસા ને ચાદર હો.
જે મિત્રો, જો 10xમાં દેખાડે, 10x ઝૂમમાં જોઈ લે.
પણ આ ધોયું નહીં.
કઈ ના થાય એને.
મિત્રો, હવે આપણે ચડી ઊંચા. ભૂ ભૂ. વાહ, જો મિત્રો, ખાલી આમ વ્યૂ ચેક કરો. જોઈ લે. જો ટિંડોરા મીંડોળા લીંડોળા કેમ ભાવે હે ભાઈ? હું થયું?
આ પકડ દૂસરા વાળો તો હું કઈ હું પકડ દેવાનું.
મૂકી દે.
થયું થયું હા.
હાય મિત્રો, જો જુસા લેવાય.
કેટલા નાય?
મિત્રો, રવિવારનો ઉપયોગ કરી લીધો આજે. જો જુસા નથી દેવા તમને. અમે આટલા ધોઈને મહેનત કરીને દઈ તમને તૈયાર ના દઈ.
વર્ષા શું કરે? વર્ષા, એ વર્ષા.
ધૂસો ઉપર
જો મિત્ર, આ આપણા પપ્પાનો દુસે. જો જો, હમણાં કેમ પાણી ઉઠી. જોજો, એટલે વરાળ ઉડે, વરાળ વરાળ. આ આપણો દુસ્સો
તમે કયું ભરી આવ્યો 10 ફીટ?
ગઈ. આ મશીન ધોઈ ગયા, મશીન ધોઈ મોટી જાન.
હા, નીકળ ઊભી રહે, પકડી રાખ જરા. મોટા પૈસા હટે દક્ષિત.
મિત્રો, હાલ બે હાલ થઈ ગયા અમારા.
બોલો,
જો મિત્રો, હાલ અમારા બે હાલ થઈ ગયા છે. અમે થાકી ગયા, હવે નાવાનું છે. પણ હવે એમ થાય કોક તૈયાર ખાવાનું દઈ દે ને બપોરનું, તો હવે જોતું નથી અત્યારે બીજું કાંઈ. ઓય કાના,
शाबाश बेटा, बहुत बढ़िया।
શાબાશી દીદી.
નથી જોતી.
ખાટલો આમ જડી જાય કોઈ.
આવી શાબાશ.
વર્ષાબેન ને શાબાશ દે, શાબાશ.
મારા સાબાસી ને દૂધ કાનું મારો નહીં વાહન હડી નહીં.
આ કાકાની અગાસી ઉપર કપડા ધૂસા હુકવવા આવ્યા, અમારી અગાસીમાં ફૂકવી દીધા. કેટલા ધૂસા ને ગોદડા હતા ખબર? બહુ હતા ભાઈ, થાકી ગયા અમે હો.
આઈ આ ઉપર
મને બાકી આવી મજા આવો ભાઈ આજે.
મજા જ આવે ને.
લાવો લે કહો કઈ આવું ધૂસા હે ને
થા ઊંચે કરતી જા જરાક.
દો મિત્રો, તમે ડોઠો
અહીંયા રાખને પણ આમ જો આમ હવે પાણી એક નાખીને એ બધું હોકે દે.
ડો અમારો દર્શિતભાઈ ઢંઢારા છે, ઢંઢારા. તો અમે જાય છીએ અમારી બગાસી. વર્ષા કામ નથી ને તો આપણે અગાસીએ જાઉં. હાલો મિત્રો, આપણે જવાનું થયું. મિત્રો, જો વરસાદ આવે કે ના આવે ને કઈ નક્કી નથી. આવે તો આપણે નાવાનું, ના આવે તો આપણે નાવાનું નથી. તો પાછો આપણે વિડીયો ચાલુ કરી લીધો અને પાછો ફોન બદલી ગયા. આ આપણા વાળો એને પાછો મૂકી દઈ જેબમાં. હાલ દર્શિત, હાલ વાળીને જાવું ને હવે આપણે સાયકલ સવાર લઈને. હાલો ચલો.
હાલો, મારી BMW લઈને.
જો મિત્રો, આપણી ગાડી સાયકલ સવારે ચાલુ થઈ ગઈ છે. આગળ દર્શિત છે, છોકરો હોય તો જવા દેજો આગળ. આપણે છેલ્લે છેલ્લે એ છેલ્લે. હાલો ભાગો ભાગો, જલ્દી ભાગો ભાગો. જો મિત્રો સ્ટન્ટ કરે, વરી આવ્યો ક્યાંકથી કંધારોથી. મિત્રો, દર્શિતબેન સાયકલ ઠોકી દીધી. વર્ષે વિડીયો એન્ડ કરી દે હાલ જલ્દી.
જો મિત્રો, આપણા ગોદડા ધોવાઈ ગયા છે.
આમ જો.
હવે આપણે કપડાં ધોઈ છીએ. આટલા જ કપડાં છે, બહુ જાજા નથી, પણ ગોદડા ધોઈ લીધા. ભૂખ પણ લાગી તો હવે નાહી ધોઈ અને ખાવાનું બનાવશું ઘરે જઈને, આ કપડાં સૂકવીને પછી. તો અમારા vlog જોવા માટે કન્ટિન્યુ જોડાઈ રહેજો, અમારા વિડીયો જોવા માટે. તો અમારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.